Times of Sabarkantha.
પરોસડાના બચુભાઈ મોહનભાઈ મકવાણાએ રુદ્રમાળા ગામના પુંજાભાઈ તેજાભાઈ પટેલને વર્ષ 2013માં જમીન ગીરો આપીને રૂપિયા 15 લાખ લીધા હતા, જે સાબરકાંઠા બેંકનો ચેક પરત ફરતા પ્રાથમિક કાનૂની કાર્યવાહી બાદ ફરિયાદી પુંજાભાઈએ સિનિયર વકીલ રાજેન્દ્રસિંહ ચૌહાણ મારફતે એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ખેડબ્રહ્માની કોર્ટમાં ફરિયાદ દાખલ કરેલ, જે કેસ ફરિયાદી તરફેના વકીલ રાજેન્દ્રસિંહ ચૌહાણે ધારદાર રજૂઆતો કરતા ખેડબ્રહ્માના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કે.જે. રાઠોડે આરોપી મકવાણા બચુભાઈ મોહનભાઈને કલમ 138 મુજબ દોષિત ઠરાવીને 2 વર્ષની સાદી કેદની સજા તેમજ ચેકની દોઢી રકમના રૂપિયા 22,50,000નો દંડ અને દંડ ન ભરે તો વધુ 3 માસની સાદી કેદની સજા ફટકારતો હુકમ કરાયો હતો. ખેડબ્રહ્માની કોર્ટ દ્વારા સજા ફટકારવામાં આવતા વ્યવહાર ન સાચવતા લોકોમાં લાલબત્તી સમાન ચુકાદો આવતા આવી મોડસ ઓપરેન્ડીથી બજાર તથા સમાજ વ્યવસ્થા તોડી નાખનાર લોકોમાં ભયનો માહોલ ફેલાયેલો હતો.
પરોસડા ગામના રહીશ બચુભાઈ મોહનભાઈ મકવાણાએ પોતાની જમીન રુદ્રમાળા ગામના રહીશ પટેલ પુંજાભાઈ તેજાભાઈને ગીરો મૂકેલી. તે જમીન ગીરો છોડાવતી વખતે ગીરોની રકમ રૂપિયા 15 લાખના અવેજ પેટે પટેલ પુંજાભાઈ તેજાભાઈને ચેક આપેલો, જે ચેક બેંકમાં રજૂ કરતો અપૂરતા ભંડોળના કારણે પરત પડેલો. જે અંગે બચુભાઈને નોટિસ આપેલી. નોટિસ આપવા છતાં એમણે પૈસા પરત ન આપતો એમણે ખેડવાણા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં ફરિયાદ દાખલ કરેલી. જે કેસ ચાલી જતો અમુક ફરિયાદ પક્ષની ધારદાર દલીલો ધ્યાને રહી ખેડવાણા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી કે.જે. રાઠોડ સાહેબનાએ આરોપી બચુભાઈને તકસીરવાર ઠરાવી 2 વર્ષની કેદની સાદી કેદની સજા અને 22,50,000 રૂપિયાનો દંડ અને દંડ ન ભરે તો વધુ 3 માસની સજા કરવાનો હુકમ કરવામાં આવેલ છે.